આ મારો બેટો આ મોર કેટલા પૈસા લ્યા આ પેલું કરાવે છે, પણ માર કાકો ગટ્ટુ રૂપિયો કોઈ વાપરવા આલે મને? ગટ્ટુ રૂપિયો કે રૂપિયો ના આલે. હવે મોરે જ ચોક વીસી મારવો પડશે, ના કે ઉડાડી મેળવો પડશે, પણ ઉડાડી પાછો આવતો રહે. શું કરું હવે? કેટલા દાડાના પાંચસો પાંચસો ને હજાર હજાર રૂપિયા આવે છે, પણ રૂપિયા ના આલી ગટ્ટુ ના વળી કે તું ભાજી નાખી તો ભાગવાના રોજ તો કરવાનું શું હોય પૈસા ને તાન? હવે શું કરવું મારે હવે?
અલ્યા કોઈ વાત નહીં ના, જેસન ભાઈ જતા રે પેલો કોનું રંબા તે હજુ કઈ નહીં આવ્યો. અલ્યા ઈ તો નહીં આવતો નહીં આવતો, પણ અમારા કાળા કાળા કલાળા ગહો પડી હતી. હવે શું કરે? એ કોનું રંબા જ્યાં હજી કઈ લમણો નહીં કર્યો પાછો. એટલે મારો બેટો ને આટલી આટલી વાર કે રહેવાય લ્યા, અલ્યા ખબર જ પડતી નહીં કોઈ.
આ કાકા, અરે હું શું કહું?
અલે તો આટલી વાર ક્યાં હતો લ્યા?
તો હું છોટું ઘેર હતો, પણ હું શું કહું છું?
તું શું કીધી? અને એના ઘેર શું કામ હતો?
અલ્યા કાકા, આ પેલો છોટું રહ્યો ને.
શું કઈ વાવાઝોડા મુડી ગયો?
અરે ના કાકા, તમે મારી વાત તો સાંભળો.
તા કોઈ વીજળી પડી ઉપર?
પેલો છોટું રહ્યો ને, છોટું.
કોઈ થયો છે એને કોરોના?
લે ના કાકા.
તો વાવાઝોડા મુડી ગયો હશે.
અલ્યા કાકા, હું તમે શું કહું છું?
ઓવે, તો તો પેલી વીજળી પડી છે ને બે ફાડકા થઈ ગયા છે.
અલ્યા પણ કાકા, તમે મારી વાત તો સાંભળો.
શું કહેતો હતો કે?
અલ્યા કાકા, મારા બેટા બે મોરના બચ્ચો લાવ્યો છે આવડા આવડા.
હા, શું કરવા લાવે છે આ મોરનો બચ્ચો?
કાકા, એનો પૈસા કમાય છે એના ઉપર.
અરે હવે મોરનાથી કેવી રીતે પૈસા કમાય કે?
અલ્યા કાકા, બસો બસો સો સો રૂપિયા રોજ રોજના પાંચસો હજાર રૂપિયા કમાતો હશે.
હા, પણ કેવી રીતે કમાય છે? અલ્યા
કાકા, મોરના બચ્ચા જોવા કોક ના હાલે તો સો રૂપિયા લેવાના.
ટિકિટ ટિકિટ થી કમાય છે?
ઓવે ઓવે.
તો તો મારો બેટો લે ટિકિટો તો ખાસે જ ને જોવા આવતો હશે.
અલ્યા શું કાકા?
ઓ એટલે તો પેલા ધોળા ધોળા ધપા આવી ગયા જોવા આવતો હશે.
એટલે કાકા, હું તો હું તો રમાવા છું ને, મને તો રમાવાના એટલે કે પૈસા લાવો.
હેલે કોઈ તો તો મારો બેટો તારી ટિકિટ લેતો હતો
આ તાણ કાકા,
તો તે લે આપણે જાહે લે.
કાકા હેડો, મને તો હાલ ને એ ટિકિટ લઈ આવો.
અલે ટિકિટ શું કરવી છે?
તો
અલે આ હામ ખેલ આવવાનું તો
ચી રીતનું
અલે એ તો એ જઈને કોક પ્લાન કરે કે આપણે લે જાની એ જઈને કોક પ્લાન કરે.
લ્યો હેડો તાણ. આ પેલું પોણી હાથ કાઢો, લ્યો હેડો, લ્યો હેડો.
લે હાલ લાગે કે
હા
અલા સુગર કાકા, અરે મી વાત સાંભળી હતી કે મારો બેટો મોર કી જબ્બર છે એ.
હાલ્યા. ઉવે જ ના, આમાં તો જબ્બર છે.
લે કે જબ્બર કે મારો બેટો કે ટ્યાઉ ટ્યાઉ કરે હે.
ઉવે જ તાણ તું રમાડવાનું તને તો મજા આવશે અમાર મનને.
હેડો તાણ.
લેડો.
હવે કોક લેનાર આયો હોત, જોનાર તો એવન લેવો હોત તો આલી દેત. વેચી મારો કરો. માર કાકો રૂપિયો મને આલતા ના હોય. હું શું કે મોર રાજા મરી જુ ખોટો. હવે અરે પેલો જોનારો કોણ આવે? કોઈ આવતો નહીં આવતો, કોઈ દેખાતો નહીં હજુ વગર તો. આયો હોત તો તને આલી દેત. અલ્યા તારી, આ જૂના તો આયા છે. વાહન પાસે કોઈ કોઠું કરવું પડશે ખરી વેચવાનું. અલા સુગર કાકા, અલા પગ કેમ પેલા ઊંટ જેટલા લોબા લોબા છે?
હાલ્યા. અલે ઊંટ જેટલા છે લોબા લોબા સી.
તો
અલે એ તો એવા આવી જ મોરને તો.
એવું છે?
ઉવે.
પણ આ તો મારો બેટો ઓમ ઓમ જેવો હેડે છે.
ઉવે.
અને સુગર કાકા, આપણો ટિકિટ
હા, ટિકિટ તો આલશે છૂટું.
પૈસા કેમ આલું છોટું?
ના મને.
અલા તમને આલવા છે?
ઉવે ઉવે.
લ્યો તાના પૈસા.
લા હેડ તો પૈસા મુલેરું.
અને કાકા, આ ચોથી આયા જુआ?
હા, આપણે બેસો છે.
હા, આ રહ્યો મોર.
ઉવે. જો.
અલા પણ આ તો મારો બેટો ડખ ભરાતો પેલા હાપની ગઈ.
અરે ના પર આ તો કોઈ હાથ બીજો છે.
આ ઝેરો વાળા સળશે તમે?
હા,
છેલ્લી છે ના તો ઠીક. અરે મોર પીવાય છે કે હું પીવાઉં છું?
તું પીવાસી.
ઈ તો તમને ખબર. આ બેઠો બેઠો મારો બેટો આ તો. અને તો બે હે ને, આ તો જબર છે લ્યા. આ તો જબર છે, તાન તો લાયો છે.
હા,
અને જો થાવ તમે જાણ આ લાયો ને તો મોટો કર્યો, જેન ચકડો હતો ને. મોટો કર્યો છે. ઓય, આ રમાડો તો.
આ છોટુ, હું બીજા ગ્રાહક ને લેતા આવતું રે.
હા, હારો જો.
એ હારું.
આ કેવો મસ્ત છે. અને હું શું કહું?
હા,
તમારે આવો મોર લાવવો છે?
ઓવે, આમાં લાભો જ છે.
હા, શું કહું?
હા, શું પણ પૈસા નહીં માર બધું હાલ.
મારું પૈસા જોઈ
તો પૈસા નહીં તાર.
હા, પૈસા વગર હારો જ મોર આલી દેવો અમારે.
ના ના, પૈસા હાલ નહીં, નહીં લેવો, જોયો રો.
જોયો?
હવ.
ના લેવો તમારે?
ના ના, પૈસા નહીં ને લઈ રહ્યો.
હા,
હારું હેડો, હું જો હવે જોઈ રહ્યો.
હારું જો તન.
હારું. અને લે,
હું શું કહું? હા, તમે લેવો હોય તો મારે વેચવાનું છે તેમાં કહું છું.
અલે પણ તમે ભાવ આનો તો વધારે કરતા હશો ને.
ના ના, ચો ભાવ કશું નહીં. તઈ પાંચસો રૂપિયા ટિકિટ આલે, એ પાંચસો રૂપિયા મને આલો, આખો મોરો જ આલી દઉં.
એવું છે?
ઓય.
અલે આ મારું તો પાંચસો રૂપિયા તો તો હારો તાણ. આ તો ચેવો છે?
હા, અડધો.
આ જો લીસો લીસો.
ઓય,
હું હોમ ફેવરી ગયો.
લ્યો.
હા જો જો પોક કરે જોજો.
અલ્યા થાચી રહ્યો હું તો હવે કે હેડે એમ હોય.
અલ્યા પણ કાકા આટલા હવે હમણાં વળો કી.
અને આયરું છે લ્યા?
ઓવે કાકા, હારી ધાબા વાળું એનું ઘર છે.
તો તને આ ધાબા ઉપર હશે કે મોર?
હા તણ કા પેલા બધા રમાડી જો.
ઉવેલા બધા રમાડી જ છે લ્યા કોક.
આ જો પેલા બધા રહ્યા.
ઉવેલા કોક રમાડે છે ઉપર. અલ્યા હેડ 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 તન હેડ.
અલ્યા કાકા, અલ્યા પણ હું શું કહું છું, તમે શેનાથી પેલું કરશો?
અલ્યા શું કહે છે? અલ્યા એ તો હું ઘેરથી પ્લાન બનાવીને આવ્યો છું લ્યા.
અલ્યા પણ શું?
અલ્યા જો એના પેલા મોરનું કે હા, અને જો એનો નહીં આલે ને તો છેલ્લે આ દવા વાળો રૂમાલ ડાયરેક્ટ જ મોઢા ઉપર, અને પછી બેભાન કરી અને ગમે તેમ આમ તેમ કરીને હેન્ડલિંગ કરીને મોર લઈને હેડ છે પર આપણે.
તો લ્યો હડો કાકા તા
લે હેડ હેડ જલ્દી લેતા આવવાનું ને કોક લઈ લે.
લ્યો હડો કાકા, ચમ ચમ મોર છે એ બધું જોઈ.
અલ્લા પણ પાંચસો રૂપિયા તો આલુ ખરી ઓના મુ. હા, તમે કીધું તને ખદવાડો છો, આલો ગ્રાસો.
અલ્યા મને પાંચસો રૂપિયા માં આલુ જ કરી, પણ આ તો મને કોઈ જોવા દો હખરી.
લ્યો જોઈ રહ્યો.
આ કોઈ પગ પગ ભઈ ગયો હોત વળી.
નહીં ભાઈ ગયો.
અલ્યા જોવા દે, મને શીવાળા મારે છે.
જો જીતવાળા મારા તમે એમ કરે પછી એમ જ કરે તા.
આ તો હાપની તો શું શું કરે મારો બેટો.
શું શું તો કરે તા તમે? ઓન પગ ઓમ ઓમ માર્યો તો ના કરે તે?
અને આ તો ઉપર બેસીને ઉડા ઉડા કરી.
ઉપર બેસીને ઉડાડા નહીં હોય પાડે.
અલ્યા છોકરા,
અલ્યા કાકા,
અલ્યા જોઈ લે કોક જોવે છે લ્યા.
હા અલ્યા કાકા, પાંચસો રૂપિયાનું કોકને કીધું.
ઓલા બની તો ટિકિટ નું કીધું છે.
ના કાકા, મને એવું લાગે કે હાલવાનું કીધું છે.
આલવાનું કીધું છે.
ઓવે.
અલ્યા મને કોઈ કોરોના કંટાક કોઈ વાયરસ તો નહીં ને? ના ના, કશું વાયરસ વાયરસ નહીં. અને એન વાયરસ હોય મન ના થાય.
અરે પણ આ તો શું નક્કી કહેવાય વળી?
તમે ત્યાં લઈ જાઓ, આ કોઈ થાય ને તો હું આયો.
તમે આવશો ને પાકા?
હવે પાકા થઈ જાય, ફોન કરજો મને ખાલી.
તો આ પાંચસો રૂપિયા રાશ્યો.
રાશો
આવ રાશ્યો.
અલે તો ચાલ હાલવા દેતા હશે, મોર તો આપણે લેવાનું છે. હેડ હેડ હેડ.
લાવો તાના વાડો તાના.
ઉભા રહો તા ગુદામથી કાઢું. આ મોર આજથી હવે આપણો. અલ્યા તને આપણે પાંચસો ની ફાઇનલ. લ્યો પૈસા.
લાવો તાન.
લ્યો તાર.
લાવો.
અલ્યા છોકરા,
અલ્યા કાકા,
અલ્યા મારું બેટું તો તો આપણે બેન તો હજાર રૂપિયા લઈ લે રહ્યા.
અલ્યા ઓ જ કાકા, હજાર રૂપિયા તો લે જ છે.
પેલા એક જણાને પાંચસો રૂપિયા ટિકિટ લીધી તો આપણે તો બે જણા છે લ્યા.
હા કાકા, હજાર રૂપિયા પાક્કા લઈને તો આવ્યો છો ને
ઉવે સી તો ખરા હજાર રૂપિયા.
તો બરોબર.
હા તો હેડ તાન ઈવન કે હેડો હેડ કે.
મયુર
મયુર.
અલ્યા મયુર મારો બડો ઘણો આમ હરખ સણાવે છે.
એ છોક અમે શું કહેતા હતા?
હા,
અમને કલાક રમવા દે તમે હજાર રૂપિયા આલશે.
કલાક રમવા દેવાના.
ઉવે હજાર રૂપિયા.
સ્ટાર્ટ.
હું શું કહું?
હા, લે પકડો તાર રમાડો.
તઈ પકડજો.
હે
અલ્લા તું શું મારા પાંચસો રૂપિયા તું ઓય વાત મૂકો રે, તું અભટ તો ખરી. શું છે? તું ઘડીક મન રાખવા દે, તું ઘડીક બેસ.
હા,
એ કે મારે હજાર રૂપિયાનો ફાયદો થાય છે, પેલા જોવા દે ઘડીક. એ કે પછી તું તાર લઈ જા પાંચસો રૂપિયા અને મોર.
એટલે હારું, પણ હું ઘડીક બે આવું.
હારું, પાંચસો રૂપિયા તને કીધું છે.
અરે હું આ તડકે બેવાના કે સોયલે બે આવું.
બે ત્રણ હેડ.
હારું,
અતાને હું શું કહેતો તો?
શું?
અલ્યા ઓના પોખો જેવી વેલા ઉપર તમ નેની નેની સી.
અરે તા કલગી તો જાણી જ હોય તારે ના વાગો આવડી ના આવડી.
અલ્યા આ પગરિયાની પેલા ખોખા જેવા લાગી છે.
એ ખોખા જેવા ના હોય તો તમારે જોવો જોઈ રહ્યો, ના જોવો કોઈ નહીં.
ના અલ્યા આલા છે પણ હજી પંદર મિનિટ થી છે.
લાવો હજાર રૂપિયા. પંદર મિનિટ શી છે લા? તમે કહો છો કે ખોખા જેવા છે ને ઓમ છે ને તેમ છે ને.
આલે અલ્યા ઉભો રે, અને તું અમને આના વિશે કોઈક માહિતી આલ્યા તાને.
પેલા રમાડવા તો ગયો.
શેની માહિતી?
અલ્યા તને મોર વિશે ઉવા અમને ક્યાં થોડી એની વિશે.
મોર વિશે? શું પણ આમ કોતા હતા તઈ કોક પૂછો તો કહું.
અલ્યા આ વાની આ રીતે ચોચ નહીં પેલા એ આપણે લોખંડ ની આવે લ્યા તાને.
ના, ઈ તો હાડકા નહીં આવે.
અલ્યા હાડકા ની આવે
હવે હાડકું આવે, તમારા હાથમાં ના આવતું એવું હાડકું આવે.
ઉવા. અને અલ્યા આ રંગ મારો બેટો તમે કરો છો કે પછી ડાયરેક્ટ ભગવાન મેલી છે?
ઈ રંગ કરા ના, ઈ તો આવે જ રંગ જેણો હોય ને.
અલ્યા અલ્યા ડાયરેક્ટ આવે
ઓય, તમે તમારા કાકા રંગ કર્યો તો
ના વળી ચેમ આવો ના આવે છે નાનપણથી.
અને તો પછી મને એવો ને એવો છે.
ઉવે લે આમ તો પોખો પાછી લોબી લોબી વધારે નહીં લે ચેમ.
ઈ લોબી ના હોય, હાલ ના હોય લોબી.
ના ના બીજા મહિના હોય હોય તો મારો બેટા ના આટલા હતર હતર ફૂટની આટલી આટલી હોય છે.
ઓય, શું તાર જીવડા?
માર જેવડા માર જેવડી પોકો હોય છે.
આ તમાર જેવડી ઉવે અને ઓન તો આટલે આટલા બચુકડો બચુકડો છે.
ઈ સોરી બચુકડા બચુકડા તમાર જોવું હોય જુઓ ને, કોઈ નહીં.
મને લાગે છે કે નક્કી ખેંચી ખેંચી વેચી મારી.
હા, અમે વીસી મારી લે હવે.
અને એવી વેસા બાબાને કેટલું દુઃખ થતું હોય
જો વીસી મારી નહીં, કશું વીસી મારી. ઈ તો ઈ તો હાથે ઉડી ઉડી તૂટી ગઈ, ગરી ગઈ.
તો તને ચાય જી ચા યાદ આઈ ગરીજી તો કઈ પોગરજી પાછી.
ઓય, પોગરસી ઈ તો હવે.
હવે અરે મારો બેટો લાગે છે કાયો વધાર કરે છે.
કાય તમે કર્યો છે આ જીમ તે તમે કે કે કરો ને કે રીસોડી છે એમ નામ મયુર.
અને મારું નામ અને તારું નામ શું?
અ મયુર ઓમ નો હોય થોડો.
મયુર.
અને તમે ઓને ડોક બોક આમ છે ભાજેલી જ નહીં.
ડોક પાજેલી હોય એમ નામ તાકે તો ઊભો રહે એમ.
આજો ભાઈ જો ચોચ મારી.
આ તો સોસ તો કરે તમે મેરજી ને લાજુ હું તમે મેરજી મયડું વાળું
એટલે તું આટલો બધો કાયો શું કામ થાય છે પણ?
તો કાય તમે પૂછો એવું તાર.
અલ્યા મારો બેટો કનો ફોન આવ્યો આર્યો? અલ્યા આ તો કાકા
છે?
હલો,
હા કાકા,
આ તરત પાંચ મિનિટમાં ઘેર આવી ગયો. હારું હેડો, એક વસ્તુ લેતા આવું છું. હારું. અલ્યા છોટુ, અલ્યા લા હેડ, મી તને પાંચસો રૂપિયા આલા, લા મોર માર જાવ છે ઘેર.
હા આ આલુ આ લા હજાર રૂપિયા.
અને તમને તું પાંચસો રૂપિયામાં આલ દીસી મોર.
આ મોર આ વીસી માર્યો મી.
અલ્યા પણ વેશી મારે મી તો હજાર રૂપિયા આલું છું હું તો.
આ તમે હજાર રૂપિયા આલ્યા પણ મારે ના જોયા ના આલ્યા તમે.
અલ્યા પણ જોવાના છો, હું તો ઉપરથી પાંચસો રૂપિયા વધારાના આલું છું તો મન માર આલ.
તમને
ઉવે મન આલ.
ના છોટુ, મનાલ.
ના મન આલ.
ના મનાલ.
અલ્યા પણ હું બે હજાર રૂપિયા આલું હેડ, હજાર ના રૂપિયા.
અલ્યા છોટુ, પણ મી તો પ્યારથી પૈસા આલ્યા છે.
બે હજાર
ના પણ હું બે હજાર રૂપિયા આલું છું.
પણ ના, મારે મોર છે.
અલે બોલ, કને આલવો છે તારે કે?
કને આલુ?
કને આલ બોલ, ઓને આલવો છે મને આલવો? પેલા તો પાંચસો રૂપિયા આવશે, મારે તો બે હજાર રૂપિયા આવશે.
તો લાવો તમે બે હજાર રૂપિયા આલો.
અરે છોટુ, તું મારા પાંચસો રૂપિયા લાય પેલા એકદમ નો. ઈ તો તમને જોયા ના આલ્યા હશે
પાંચસો રૂપિયા?
ઓવે
પેલા.
હા, તમે જોયા એ ગણી લે વળી.
તો પેલા તાર કાકો શું લઈને ગયા?
માર કાકો એ જો હવે.
તું પેલા પકડ પકડ, હું તને બે હજાર રૂપિયા આલું, પકડજે.
લ્યો તો
લઈ.
લે હું બે હજાર રૂપિયા આલું હેડ.
લાવો.
લે બે હજાર રૂપિયા આલું. અરે મન મોર આલ લે.
તમે તાર તમે જો.
હા હા, લાવો તમે બે હજાર રૂપિયા લાવો.
હાલ. અલ્યા છોકરા,
એટલે હા કાકા.
અલ્યા મારું બેટું ગુજામ તો કોઈ નહીં લે હાલ તો.
કાકા, માર ફાણ સીતું કરી.
લે તાન લે, અલ્યા બે હજાર રૂપિયા હું મોર લઈ જઉં.
લાવો તારમાં લે, લઈ જાઓ તાન.
લે એટલે મોર અમે મોર લઈ જાવ. હા.
હારું તાણ.
કાકા, પકડી લ્યો.
એ આવજો.
એ આવજો.
એ હારો, મજા આવી ગઈ છે. બે હજાર રૂપિયા આવી ગયા છે. હવે કાકાને કેવું નહીં, પણ જો કવે હંતાઈ રહેવું પડશે ઘડીક. અને પછી કહે કે કાકા શી કર, મને તો ખબર નહીં, હું તો ઓય ગયો તો. મને જવા દે હવે.
હવે હું શું કહેતો હતો, આપણે ચાંદના ઠેઠ લેરે લેર હેડતા હેડ્યા ઠેઠ, પણ આ સુગારજી ઘર કે આટલામાં આટલામાં ચોક છે, પણ આ ચો જડેમ લાગતું નહીં.
હા બોલો. મારે વાત આપણી Fulsinh કે આ બાજુ કે અહીંયા ઘર આવ્યું છે.
આટલામાં જ ચોક છે. હવે આ મોર જોવા જ ના આપણે આયા છે ઠેઠ અમદાવાદથી, પણ હવે જડે તાણે કે
હાચી વાત છે, પણ ઘર ગોતું પડશે મારું. શું
હડો હડો આટલામાં ચોક હશે જોવો. અરે ચોક જડશે જ ને.
હવે મારું શું કોકને પૂછતાછ કરીએ આપણે.
પેલા કાકો આવી ને પૂછ્યા, ઉભા રહો, આ બાજુ આ બાજુ.
હા હા, કાકાને પૂછીએ.
એ કાકા કાકા આ બાજુ આવો, આ બાજુ
શું શું છે એમ?
હમણાં આવો હમણાં. તમે આટલા ના છો
ઓવે, હું આટલામાં જ છું,
પણ બીવો ના. હવે લોકડાઉન લગભગ ઘણું ખરું પટી ગયું છે. અમે તમને નહીં મારે, મોર નહીં બોલાવે, ચિંતા નથી કરો.
પણ આ હાથમાં પોઠો પાડીને આમ લાગે છે બીક.
હવે તો બીક તો લાગે, ખબર છે, ત્રણ મહિના મોર બોલ્યા ઘણા.
ઓવે.
પણ હું શું કહેતો હતો, તમે આટલા ના છો ને?
હા. ઓવે.
આ પેલા સોગાળજી ને ઓળખો છો?
ઓવે.
તો અમારી એને ઘેર જાવ તું.
ચમ શું કામ હતું ઈવાનું?
એને કોક મોર પાડ્યો છે.
ઉવે
ઉવે અમારે કોમ હતું મોરનું.
મોરનું?
ઉવે
માર બેટું અરે મોર તો નહીં બોલાવીને મને મોર પાડ્યો છે, મને પૂછવા દો.
વાત કો પણ શું એ શું વાઠા કેવાય ગયા તા તમે?
એ તો કોઈ નહીં, એમ કહેતો હતો હું પોતે શું જ છોકરજી.
હા તમે પોતે છો?
ઉવે રામ રામ
ઓહો, રામ રામ.
રામ રામ.
રામ રામ.
હવે હું શું કહેતો હતો, અમે ઠેઠ આયા અમદાવાદ થી.
હા હા એવું છે.
ઉવે
ઉવે મારો છોકરો મારા મોર તો જબર પાડ્યો છે.
આજે અમે ફોનમાં જોઈને આયા હતા, વોટ્સઅપમાં જોયા તમારા મોરના ફોટા છે, જોવા આયા મોર.
ઉવે એ તો મારા ઘરે છોકરો ઢાબા ઉપર રમાડે છે.
તો હેડો તણ અમને બતાડો.
લ્યો બતાવું તાણ.
હેડો તાણ.
લડો તા.
હડો.
અલ્યા છોકરા,
અલ્યા કાકાજી મજા આવી ગઈ.
અલ્યા મજા આવી કે આ મોર હાથમાં આવી ગયો.
અલ્યા કાકા રહ્યો પાંચસો કમાતા હતા ને આપણે એક જણાના હજાર રૂપિયા લે.
ઉવે લ્યા, આપણે તો ડાયરેક્ટ મ્યુઝિયમ પેલા એમાં મેળ દે હારું.
ઓય લે હડો કાકા.
આપણે કમાલતી પાર્ટી મેળ દે તો આપણે ઘડીક વારના પૈસા દાર થઈ જાય.
હા કાકા ઉપર ઉડાડતા થઈ જા.
અલ્યા અને મારો બેટો કઈ લાખ રૂપિયાનો મોલ આવે છે.
હા લે હડો કાકા.
લે હેડ હેડ લે છોકરા હેડ.
લે સોગારજી,
એ આવો રે સાહેબ.
પણ આ તમે કેમ આવા ખાડા રાખો છો?
ઈ તો હમણાં મેં નતો આયો.
ઉવે અને પણ આવા
ઈયો તાણી આવો રે હડો સાહેબ, અવડે અવડે.
આ આઈ ગયા. હમ આવતા રહો હેડો.
હા આવતા રહો. અલ્યા પેલો બેટો જે મોટો ઉડ્યો આવેલો છે.
ઉવે હેડો તાણ. ચિયો ઉવે
આ બેટો પણ એ તો મોર રમાડવા ગયો તો.
એટલે પણ આર્યો શું થયું?
ઉવે
સોગા કાકા આ આપણે પેલો મોર રહ્યો ને ઈરે પેલા છોટું બેસી માર્યો.
હા હા અરે છોટી બેસી માર્યો.
ઓય ભલ્લુ કાકા ના લીધો.
અલ્યા શું કીધું? આ અમે ઠેઠ જેટલા જોવા આયા તને ખબર છે?
આ મનજી કરી હવે હું તો તરત આવ્યો જ છું.
આ તાર કાકાને પૂછ.
અલ્યા સોગા કાકા કેટલા આયા આયા
આયા છે ને આયા દિલ્હી થી.
એવું છે?
અલ્યા દિલ્હી થી નહીં લે, અમદાવાદ થી.
ઉવે ઈ ઉવે અમદાવાદ થી.
અલ્યા સુગર કાકા, અમદાવાદ નહીં અમદાવાદ.
હા ઈ અમદાવાદ હોય કે વાદ હોય જે હોય
ઉવે વાત નહીં લે, અમદાવાદ.
ઈ વાત ને ચેતન ના વાત ને મારે શું લેવા દે? ઉભા રહેજો સાહેબ.
અલ્યા સોગર કાકા પાંચસો રૂપિયા પેલા મને આલ્યો અને મારા બેટા ભલ્લુ કાકા ના લીધો હજાર રૂપિયા.
હલે એટલે હજાર રૂપિયા માલ લીધો એને.
હા હા
હવે મારે તો એને પોઠાવવા પડશે હકરી.
આ મન ના આલ્યો.
અરે તું એ લેવા બેઠો છે
અલા ના ના સોગર કાકા હું તો રાખવા બેઠો તો આપણા ઘરમાં.
ઘરમાં, એટલે તારે લઈ જવા તાણે.
ના ના તમે પેલા જો લઈ રહ્યો ને કે લઈ જાય.
વે
પણ તમે શાનું આ શું વાતચીત કરો છો અમન તો કહો.
હું છું.
એટલે મારો છોકરો વીસી માર્યો છે.
અને આ આર્યો કોણ છે?
આ તો પેલા પેલા છોકરો આપણે યાદ નહીં આવતું નોમ.
અલે તો પણ આ તો ચીએ વેસી ચીએ માર્યો તાણ.
એ વેસી આપણે પેલા ભલ્લુ ભાઈ ને.
છોટુ વાન છોકરે વાન છોકરે વેસી માર્યો ને પલ્લુ કાકે લીધો.
ઉવે.
એટલે ઈ છોકરાને નહીં ઓળખતો, ભલ્લુ કાકાને નહીં ઓળખતો, અમને અત્યારે જોવા મળશે કે નહીં મળે?
અત્યારે તમને સાહેબ જોવા નહીં મળે. જેટલા જેટલા આયા હતા ને એટલે પાછા તમે જતા રહો હવે.
એટલે ભાઈ પાંચ હજાર આલો, પાંચ હજાર.
હવે તો પાંચ હજાર આલો કે દસ હજાર આલો.
એમ કરો પાંચ દંડ આલજો.
એટલે હવે આપડે જવું પડશે પાછું, મને એવું લાગે છે.
ઉવે.
લે હડો તાન.
હેડો હવે અમે જતા રહ્યા.
એ હારું હો સાહેબ.
સારું હવે જતા ને તમારે મોર બોલાવવા પડશે, મને એવું લાગતું હતું, પણ હવે અમે જતા હવે.
હારું હેડો સાહેબ આવજો.
એ તો હવે તો હવે શું આવે પાછા વળીને આવે એવું રાખ્યું જ નહીં તમે.
હું કાકા હું તું ઘેર મારા.
હારું હેડ તું જાય હવે.
હારું.
આજ તો છોટું ના મેલું. આજ તો ચો લાકડી જો પડી ઘરે પડી હેડ. આજ તો જવા દ્યો.
મારું બેટું પૈસા આવી ગયા, હવે તો વાપરવા જવું પડશે ભીલડી. હવે મજા આવી ગઈ છે. પણ હવે મારા કાકાને કેવી રીતના કહું? એમ કહું કે ચો જૂઠ ઓએ કે કાકા સંડાસ ગયો તે મોરા મન ખબર નહીં, શીખર જોઈ ગયો ચોક જતો રહ્યો હશે, કો તો બીજા મોરા આયા હશે હંગાસ.
મારો બેટો જો કે આ બેઠા બેઠા ક્યાં પ્લાન બનાવી છે, મને ઉલ્લુ બનાવી છે. અરે આ ચેવા મોર વેસી મારે ને હવે ઉલ્લુ મને બનાવી છે. ઉભા રહો, આજ તો બેટા ને ધોકે ને ધોકે આજ તો ખાવા માંગી.
નકે એમ કે મોરા આયા આયા હશે, જો હંગાસ જતો રહ્યો હશે ચોક. તમે જો પણ ચોક ગોતવા, એમ કહું મને જવા દે હવે. અરે આ કોણ છે? મિલે કાકા તમે જો ઓય
તારો કાકો ઓય હાંતી રીતે હું બધું વાપરી ગયો છું.
શું આપડી ગયા કાકા?
બધું વાપરી ગયો, તું હાથ મેલ.
આ તો ગીજી ફૂટી જાય કાકા.
ગીજુ આમ તો ચેલું ભર્યું પૈસાનું તૂટી જાય.
જો પૈસા ને નાઈ ભર્યું કશું.
છે ગયા પૈસા લે તો ચો મેલે મોર વેસી.
કાકા મોર ના આવી છે.
અરે મોરતી વેસી મેં આલ્યો છે એમ. તરત તો બેઠો બેઠો વાતો કરતો મને બે તો કહેતો તો
મોર ના આવી છે કાકા. હું સંડાસ જતો અને મોર જતો રહ્યો છે, હું ગોતવા આવ્યો તો.
ગોતવા નહીં ને લે, તું તો આમ કહેતો કે ભલ્લુ કાકા ના લીધો તો.
ના ના કાકા, એ બે તો જૂઠું કહેતો હશે.
બે કઈ જુઠ્ઠું નથી કહેતો.
અને તાને
તે આ લીધો ભલ્લુ ભાઈ.
નહીં આલ્યો મેં કાકા. અરે કાકા પણ શું છે?
ઉભો રે ઉભો રે.
કાકા પણ
આ તું પૈસા જો લાયો?
આ પૈસા, આ પૈસા મને જડ્યા હતા કાકા, જડ્યા હતા હાસુ.
હા જડ્યા તા કોઈ ગોજે ઓય જે દડે છે.
ઓય જડ્યા હતા, લાવો. કાકા, એમ તો ચો પડ્યા હે હું ભાઈયા કે ગોતું હોય પડી ગયા મારા છે.
તું હાસુ પર વેચી માર્યો?
આ કાકા, કાકા, હાસુ વેસી માર્યો.
આ વેચી માર્યો તી?
ઓય કાકા, પણ બે મટકે, બે મટકે. આ.
હા છોટે રાજા.